હેલો પાર્ટી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું. તો દોસ્તો, આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં શા માટે આવ્યો છે તમને બતાવવાનો છું, તો એન્ડ તક બની રહેજો દોસ્તો. સ્વાગત કરતા હું NS music બ્લોગમાં. તો ચાલો દોસ્તો, આપણે નીકળીએ હવે ખેતરમાં અને શું કરવા આવ્યો છું એ તમને બતાવવાનો છું. તો ગાઈઝ, બને રહેજો. બીજું તો શું કહું, આપણે ખેતરમાં જઈને તમને બતાવીશ શું કરવા આવ્યો છે. અને મગફળી તમે જોઈ શકો છો કેટલી સારી, કેટલી મસ્ત થઈ ગઈ છે અને મગફળી મસ્ત પાકી ગઈ છે દોસ્તો. 10 દિવસ અંદરમાં આ મગફળી ખેતરમાંથી આપણે બહાર લઈ લઈશું. તો આ ખેતીવાડી બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવશો. અને ચાલો તો આપણે હવે ખેતરમાં નીકળીએ અને તમને બતાવીએ શું કરવા જઈશું. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે ખેતરમાં અને જોઈ શકો છો આ મગફળીને આપણે ભૂંડિયા માટે વાડ કરીથી એ આજે કાઢી લેવાની છે, કેમ કે મગફળી પાકી ગઈ છે એટલા માટે હવે ભૂંડ આવે નહીં. તો પહેલાં તો આપણે આ વાયર છોડી નાખીએ, પછી આ દોરી છે ને દોરી એ આપણે વાળી લેવાની છે, પછી પાઇપે કાઢી લેવાની છે. તો દોસ્તો, એન્ડ તક બને રહેજો. તો ગાઈઝ, ફાઇનલી ખેતરનું કામ પતી ગયું છે અને હવે નીકળવા કરું છું ગામમાં. અને જબરદસ્ત તર લાગી ગઈ છે એટલે ફટાફટ આપણે ગામમાં જવું પડશે. આ ખાલી કરીને પાણી પીવા તારે મળશે આપણને. તો ચાલો ફટાફટ આપણે ટ્રેક્ટર વાળી લઈએ. ગાઈઝ, આપણે ખેતરમાંથી આવી ગયા છે આપણે સાપરે અને અહીંયા કંઈક બેઠા છીએ. અને આ છે સોહન. કાં જાય?
ક્યારે આવવાના પાછા? કે વાર લાગે ગામમાં? હમણાં આવવાનું. સારું, હું આવું શેઠ. હાલું, તારે હવે ગામમાં શાકભાજી લઈ આવીએ અમે. એ લાવો હિન્દી હિન્દી પૈસા પેલા લઈ કે હે? હે? લે. પૈસા. 200ની પત્તી આપણે લઈ લીધી છે. સપનું રહી ગયું મારું, સપનું રહી ગયું, ઉઘાડે આંખે જોયેલું મારું સપનું રહી ગયું. સંપલ પહેરા દે ભૈયા. તો કાકી નામ કેતો છે કે આપણે ગાઈઝ આવી ગયા હતા ખેતરમાં મોફલી જોવા માટે અને થોડો વિચાર થઈ ગયો કે મોફલીના ગાંઠિયા થોડાક ખાઈ લઉં, કેમ કે ઘણા દિવસથી આપણે સાચ્યા નહોતા અને મસ્ત મોફલી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ છે આપણી મોફલી અને કમેન્ટ કરજો, ખાવી હોય તો આપણે મોકલાવી આલીશું. કમેન્ટમાં જણાવજો ક્યાં ગામના છો, ક્યાં છો અને ક્યાંથી જુઓ છો, બધું કોમેન્ટમાં બતાવજો. તો કંઈ નહીં, આપણે મોફળી ખાઈ લઈએ અને પછી નીકળીએ પાણી બળી પી. આમાં પાણી છે આ વાડા, તો કંઈ નહીં, બને રહેજો અને આપણે ખાઈ લઈએ મોફળી.